Rajula Jafrabad ખાતે જે થોડા સમય અગાઉ બોટની દુર્ઘટના થઈ હતી એ જ વાતને લઈને અત્યારે હાલ આપ નેતા Raju Solanki અને સ્થાનિક લોકો મેદાને આવ્યા છે. અધિકારીને ઉગ્ર રજૂઆત પણ કરવામાં આવી છે. તેની સાથે તે લોકોએ વધુમાં અધિકારીને શું રજૂઆત કરી છે તેના વિશે વાત કરીશું આજના આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં છેલ્લા ઘણા દિવસથી અનેક એવા કિસ્સાઓ સામે આવી રહ્યા છે અને ખાસ કરીને આપણે થોડા સમય અગાઉ જોયું હતું કે અમરેલી જિલ્લાના Jafrabad બંદર નજીક દરિયામાં ભારે તોફાનને કારણે 3 બોટ ડૂબી જવાની ઘટનામાં માછીમારોના સમુદાયમાં શોકનું મોજું ફેલાયું હતું. આ ઘટનામાં 11 માછીમારો લાપતા થયા હતા અને ખાસ કરીને ઘણા બધા મૃતદેહ છે તે પણ મળી આવ્યા હતા, પરંતુ ક્યાંક હજી પણ શોધખોળ ચાલુ છે. અને આ જ વાતને લઈને જે આમ આદમી પાર્ટીના નેતા Raju Solanki છે અને તેની સાથે જે સ્થાનિક લોકો છે એ લોકોએ અધિકારીઓને ઉગ્ર રજૂઆત કરી હતી. સૌથી પહેલા તો એ વિડીયો ઉપર નજર કરીએ.
કે સાહેબ જઈ શકે ને એમના માટે અમે રજૂઆત કરવા માટે
કોસ્ટગાર્ડ ને હેલિકોપ્ટર ને જાય છે, એ તો ઉપરથી જવાની છે.
એનાથી
કોસ્ટગાર્ડ બોટને તો નથી ગોતવાની.
અત્યારે તો પાછું સિગ્નલ 3 જે ઉતારી નાખ્યું તે આજે પાછું લગાવવામાં આવ્યું. કાલે જે સિગ્નલ
એક મિનિટ, એક મિનિટ સાહેબ. કહેવાનું એમ છે કે જે રીતે પ્રશાસન એની રીતે એની સિસ્ટમથી કામ કરે છે.
આ લોકો ગયા તો આ લોકોની સેફટી જોવી પડે ને આપણે.
મારી વાત પહેલાં સાંભળી લ્યો, મારી વાત સાંભળી લ્યો, હું કહેવા માંગુ છું, પછી તમે જવાબ આપો. આ લોકોનું કહેવાનું એમ છે કે પ્રશાસન જે સિસ્ટમથી કામ કરે છે, જે એની રીતે કામ કરે છે, એમાં એ લોકોને એવું લાગે છે કે પરિણામ મળવું મુશ્કેલ છે.
હમ હમ
પણ આ લોકો જે રીતે એની સિસ્ટમથી કામ કરવા માગે છે, પરિણામ મેળવવા માગે છે, મદદ માટે એ લોકો એની સિસ્ટમથી કામ કરવા માગે છે, તો પ્રશાસન દ્વારા એમને પરમિશન આપવામાં આવે, બરાબર, એવી આ લોકોની રજૂઆત છે.
સાહેબ કાલે
અને અથવા તો તમે ખાતરી આપો કે એટલા સમયની અંદર ગમે જે કરવું પડે, જે ટેકનોલોજી અપનાવવી પડે, એ ટેકનોલોજી દ્વારા આ જે અત્યારે જે ગરકાવ છે, જે લાપતા બોડી છે કે જે લોકો લાપતા છે ફિશરમેનો, એ લોકોને તાત્કાલિક ગોતી અને એના પરિવારને સોંપવાની તમારે જવાબદારી કાં લ્યો અને કાં એમને પરમિશન આપો.
બરાબર
બેમાંથી એક, બે રસ્તા છે.
પરમિશન હું તો સાહેબ ના આપી શકું. બરાબર છે સાહેબ, અરે તમે ડાયરેક્ટ વાત જ કરો.
આ તો વાત કરાવો, એટલે આપણી બધી તૈયારી છે અંદર જવાની.
હા, બરાબર છે.
સાહેબ, આ લોકોની સેફટી, આ લોકોની સેફટી.
સંજયભાઈ કઈ ગયા? સંજયભાઈને બોલાવો તો.
કાંઈ વાંધો નહીં સાહેબ, અરે વાત કરાવો ભાઈ.
અને અચાનક બોટ પલટી મારી ગઈ.
થઈ ગયું.
અમારા 3 વ્યક્તિ અંદર છે, એક બીજી બોટ છે, એમાં 3 વ્યક્તિ છે, બરોબર.
એમાંય ત્રણ વ્યક્તિ, એક ત્રીજી બોટ છે,
આ ત્રીજી બોટ છે, એમાંય છે,
ટોટલ 11 છે,
એમાં ચાર,
એમાંય 4 છે,
ટોટલ 11 છે.
11 છે.
બરોબર. બોટું હેઠે તરીએ બેઠી ગઈ છે, કેમ કે નોયલા નાખીને જ્યાં લગન બોટુને નહીં ગોતીએ.
એના માટે કોસ્ટગાર્ડ કાઢી ન દે ને. એના માટે અમારી
હવે એક તો તમે આમાં ઢીલી નીતિ રાખો છો. બીજી વાત એ કે આખા હિન્દુસ્તાનની અંદર, આખા દેશની અંદર 14 તારીખે ટોકન આપવાનું બંધ કરી દીધું, છતાંય
14 તારીખે ટોકન આખા, મતલબ આખા ભારતમાં બંધ હતું.
હા, આખા ભારતમાં. તમે લોકોએ 16 તારીખ સુધી ટોકન આપીને આ લોકોને,
16 તારીખે
એટલે ચાલુ જ રાખ્યું.
એનો મતલબ હા ચાલુ 16 તારીખ સુધી શું કામ રાખ્યું ભાઈ?
ચાલુ થી સિઝન એમ.
તમને માહિતી નહોતી મળી?
16 તારીખ
તમે અધિકારી છો તો તમે આ વેધરની માહિતી તમારા પાસે ન આવે?
ટોકન બંધ નહોતું થયું સાહેબ, વેધરની માહિતી.
ટોકન બંધ નહોતું થયું એ જ વાત છે. ટોકન બંધ કર્યું હોત ને તો આ પરિસ્થિતિ ન હોત.
18 તારીખ સુધી ટોકન આપ્યું એટલે વેધર એટલે હું મારે
આ તમારી બેદરકારી કે અણઆવડત જે ગણો એના લીધે થઈને આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે.
ટોકન હવે ટોકન હવે ઓફલાઈન નથી, ઓનલાઈન છે.
હા, પણ એ એટલે ટોપ લેવલમાં હોય.
અને એ બંધ કરવાનું ચાલુ કરવાનું ટોપ લેવલે ગાંધીનગરથી હેન્ડલિંગ કરે.
તો તમારે ઉપર લેવલે બંધ કરાવવું જોવે ને. ઉપરથી બધે બંધ છે, બોમ્બે, મહારાષ્ટ્ર બધે બંધ હતું.
ના ના, આ ગુજરાતમાં ક્યાંયથી બંધ?
અહીંયા એક જ જગ્યાએ, ત્યાં 14 તારીખથી બંધ થઈ ગયું છે. અહીંયા એક જ જગ્યાએ 16, 17 તારીખ, 18 તારીખ સુધી
14 તારીખ તો ઓફ સિઝન હતી, તો બંધ જ હોય.
આપણે 15થી ડિસિઝન સ્ટાર્ટ થાય, બધી બાજુ 1 તારીખથી થાય, પણ આપણે વેધર છે ને ઓલરેડી 8 18 તારીખે એકદમ ડેમેજ થઈ ગયું હતું આખું.
આપ્યા.
હવે જ્યારે મારું પોતાનું જો ટોકન 18 તારીખે મેં એમાં બોલે છે મારું પોતાનું, તમે જોજો, તો પ્રશાસન તરફથી કોઈ ધ્યાન નથી આપવામાં તો ફાઇનલ છે ને. આ એક્સિડન્ટ થાય છે ને ત્યારે ટોકન સિસ્ટમ બંધ નથી થતી, એ તમને કેમ 20 તારીખે તો 3 નંબરનું સિગ્નલ લાગે છે. ઓલરેડી આપણું સિગ્નલ તો 18 જ લાગી જવું છે 3 નંબરનું.
એ સિગ્નલ આપવાનું તો જીએનડી નું કામ છે, એ ગુજરાત મેરીટાઈમ બોર્ડ.
પણ એટલે એ બેદરકારી કોની છે? બેદરકારી ગવર્મેન્ટ પ્રશાસનની છે, એ ધ્યાન નથી આપતી.
એ કોઈ પણ હોય, વ્યક્તિગત તમને કે તમારા જે કોઈ સાધનોનો ઉપયોગ કરવો પડે એ કરો. અમે ગઈકાલે તે લેટર લખી નાખ્યો છે મુખ્યમંત્રીને. આ તો મને બે ચાર જણના અહીંથી ફોન આવ્યા કે રાજુભાઈ તમે અહીંયા આવો, અહીંયા જરૂર છે, અહીંયા કોઈ અમારું ધ્યાન દેતું નથી, અધિકારીઓ કાંઈ ધ્યાનમાં લેતા નથી, ગંભીરતા લેતા નથી. એટલે જો આ મુખ્યમંત્રીને મેં પત્ર લખેલો છે, ગઈકાલે મેં લખ્યો છે.
તમારો જેવો ફોન આવ્યો મને,
5 દિવસ થયા, હજી કોઈ 5 દિવસની અંદરમાં કોઈ ઓલું નથી.
કોસ્ટ લગાડે એ કારે જેટલી જરૂર પડે એટલી લગાડો.
સાહેબ, એમાં એવું છે કે એ બોટુની અંદર જ છે વ્યક્તિગત માણસો.
હા, એ અંદર પુરાઈ ગયેલા છે,
અંદર પુરાઈ ગયા, અંદર રિપેરિંગ કરવા ગયા હતા.
એટલે એ તો ખૂબ ગંભીર બાબત છે. આજે કદાચ હાલો ભગવાન કરે ને એવું ન હોય, આપણે તો એવું ધારીએ કે ગમે ત્યાં કિનારા ઉપર નીકળી ગયા હોય, બરાબર, પણ બોટની અંદર હોય, એના બોડી અંદર હોય, તો આ કેટલી ગંભીર બાબત છે.
પણ બોટની પેલા ગૌર કરે તો થાય ને.
આ અને બહાર કાઢવાની જવાબદારી આપણા બધાની છે.
આજે બધા પરિવારનો એક જ લક્ષ્ય છે કે બોટ મળી જાય
આની કોપી અપાવો,
હા
તો એમાંથી મારા પરિવારના વ્યક્તિ મને મળી છે કે નહીં એમાં ખબર પડી
આની કોપી
મારામાં વોટ્સઅપ કરાવી
જાય.
હા, છે કે નહીં એ ખબર પડી જાય.
હું તમને અપાવું છું.
બસ
કારણ કે બોટ કાઢવાની કાર્યવાહી કરાવો ને તો વધારે સારું પડે, કેમ કે બોટની અંદર જ છે વ્યક્તિઓ.
આની સાથે.
એટલે ઓલું આ તમારું મને પર્સનલી મુદ્દો છે, કોઈને કહેવા જેવું એ પણ છે, એમાં એવું છે.
નહીં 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 નહીં.
देखा मैंगलोर में 36-36 घंटे लोग पानी में रहे हैं, ठीक है। तो थोड़े से लोग स्ट्रांग रहते हैं जो समुद्र में जाते हैं। तो मैं तो ये मानता हूँ कि भगवान करे कहीं वो दरिया के साइड साइड में कहीं बीच में बह के पहुंच गए हों या कुछ बीच में निकल गए हों, है ना। तो उम्मीद तो छोड़ते नहीं है। देखो, हम उम्मीद मैं कभी नहीं छोड़ता कि ऐसा नहीं है, बट मुझे ये उम्मीद है कि चलो भगवान करे कि थोड़ा सा वो, क्योंकि जिस साइड से वो पानी का बहाव है ना, उससे एरिया उसके ये है कि वो समुद्र की तरफ नहीं जाके किनारे की तरफ का बहाव है। जो टेक्नोलॉजी जो बता रही है, उसकी टेक्नोलॉजी है कि बहाव कहाँ है, वो कहाँ, उसकी टेक्नोलॉजी है, ठीक है। तो बल्कि वो चाहे तो बल्कि मैं आपको वो भी दिखा सकता हूँ, उसका मैं इनको फोटो भेज सकता हूँ, क्या नाम, उस टेक्नोलॉजी का कि कहाँ कहाँ का प्रोबेबिलिटी ज़्यादा है।
हाँ, और वो फोटो भेज दो। और अभी कैसी कामगिरी चल रही है हमारी, क्या सिस्टम से काम चल रहा है, वो परमार भाई के ये इसमें भेजो।
हाँ हाँ हाँ, वो भी भेज दूंगा आपको मैं, वो भी भेज दूंगा मैं आपकी। देखिए राजू भाई, मैं आपसे पूरा सहमत हूँ, आपकी जो बात है उसमें कोई नहीं है, इसमें भी बात नहीं है, ठीक है।
नहीं, इसमें देखो सर, रिजल्ट नहीं मिलेगा ना, रिजल्ट नहीं मिलेगा ना तो पूरा गुजरात सर पे लेंगे हम लोग।
और हाँ, नहीं नहीं नहीं, देखो हेल्थ की बात ऐसी है, हेल्थ का हर कोई सेफ्टी के लिए काम कर रहा है, ठीक है ना।
मेरी बात सुनो, जो भी इन लोगों गरीब लोगों की बातों में ऐसी पोजीशन में इसको सहयोग नहीं मिलेगा तो पूरा गुजरात में हम हंगामा कर देंगे। ये गरीब लोगों के लिए, ये मछुआरों के लिए जो भी करना पड़ेगा वो हम करेंगे।
हाँ, मैं वही वही तो कह रहा हूँ कि नहीं, देखो, जो हमारी कोशिश है राजू भाई, हम उसमें एक पैसे की कमी नहीं रखेंगे उसमें, बल्कि 101 का हम काम करेंगे। जो आपका वो वाला एरिया वो मैं आपको भेज देता हूँ, जिसको जो टेक्नोलॉजी का जिसका मैडम ने बताया वो बताता हूँ, बाकी फोटो वीडियो मैं आपको भेज रहा हूँ।
और ये वेदर है, अभी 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 सर वेदर है, वेदर वो कब तक ठीक होने की उम्मीद है आपको?
हमारी तरफ से 101, एक मिनट, हाँ हाँ, देखिए वो 27 अगस्त तक तो कोई उसका, 27 अगस्त तक तो ऐसा नहीं होगा राजू भाई। 27 थोड़ा कम हो सकता है, पवन थोड़ी कम हो सकती है, पर 27 अगस्त तक तो मुश्किल है। 27 अगस्त तक तो मतलब कोई इम्प्रूवमेंट ज़्यादा होगा नहीं। वो मैं आपको फोटो भेज देता हूँ।
ठीक है, मैं अपने पावर से इन लोगों को दूसरी बोट लेके भेजता हूँ समंदर में।
हम्म।
जो भी जिम्मेदारी होगी वो प्रशासन की होगी, क्योंकि
हाँ, तो प्रशासन से बात कर लीजिए आप राजू भाई, एक बार सही बोल रहा हूँ।
प्रशासन ठीक ठीक ढंग से काम हो नहीं रहा है।
हाँ, एक बार प्रशासन से बात कर लीजिए। हाँ, एक बार प्रशासन से बात कर लीजिए, एक बार अपने डीसी से, एसडीएम से बात कर लीजिए, और उसके बाद देखिए जो करना आप करिए, जो हमने करना हो तो हम उसमें पूरा पूरा सहयोग करेंगे, कोई दिक्कत नहीं, हम कर भी रहे हैं और करते रहेंगे, ठीक है भाई।
जी जी, ठीक है, ठीक है, ठीक है, ठीक હોય એની વાત નથી. પ્રશાસનના જે અધિકારીઓ હોય, જે લાખો રૂપિયા પગાર આયા ખાય છે, બરાબર, આ બધાના ટેક્સના પૈસાનો પગાર તમને લોકોને મળે છે. આ લોકો જીવના જોખમે દરિયાની વચ્ચે પોતાના પરિવારનું પેટનું ગુજરાન પૂરું કરવા માટે, પેટ ભરવા માટે જીવના જોખમે દરિયાની વચ્ચે કામ કરે છે. એની તમે બેદરકારી રાખી, જે અધિકારીઓ હોય, બરાબર, અહીંયા કોઈને જખ મરાવા નથી બેઠાડ્યા, અહીંયા પગાર લે છે બધા, બરાબર. એટલે આવી બધી બાબતોની કાળજી લેવી જોઈએ, એની જવાબદારી તમારા લોકોની છે. અત્યારે આખા આખા હિન્દુસ્તાનની અંદર 14 તારીખે બંધ થઈ જાય અને અહીંયા 17-18 તારીખ સુધી તમારું ટોકન અહીંયા મળે. અને આ માછીમારો દરિયાની અંદર એ તો બધા અજાણ છે, અશિક્ષિત છે, એ બધાને શું ખબર પડે કે અંદર વેધર કેવું છે, અંદરની પરિસ્થિતિ શું છે. અહીંથી તમે એની અહીંયા ઢીલી નીતિ રાખો અને અહીંથી તમે એને છૂટછાટ આપો તો એ તો જવાના જ છે. પણ અહીંયા જ તમે સ્ટ્રીક રાખી અને એને ન જવા દો તો આ પરિસ્થિતિનું નિર્માણ થાત.
ટોકન ચાલુ કરાવવાની રજૂઆત આપણા માછીમારો ભાઈઓની જ હતી કે તાત્કાલિક સિઝન ચાલુ કરો.
જો નિયમ પ્રમાણે અત્યારે કેમ તમે એમ કહો છો કે ભાઈ અમે તમને પરમિશન ન આપી શકીએ, તો એ જવાબદારી તમારી બને છે.
તો નિયમ તો તમારો જ બને, નિયમ તો તમારો જ બને.
બરાબર, એ તો રજૂઆત કરે.
તમારા નિયમ કહેવાય ને એમ સાહેબ,
આ આપ્યા ન હોત તો શરૂઆત થાય જ નહીં ને
હા,
તો ન થાત આવું.
કોઈ.
તમે સ્ટ્રિક્ટલી ના પાડી દો, તમને પાવર છે તો તમે તમારા પાવરનો ઉપયોગ નથી કરી શક્યા, કા પછી તમે હપ્તા લઈને અંદર જવા દીધા એવું સાબિત થાય,
ક્યાં ધંધો ચાલુ કરવાના હતા?
એવું કાંઈ નથી, સીઝન સીઝન બંધ જ હતી,
કા મામા માસીના હોય એને જવા દીધા.
રાજુભાઈ આગળ એમ કે છે.
સીઝન હજી શરૂઆત જ.
બીજું સાહેબ, બીજું આ લોકો દાખલા તરીકે કદાચ એની પોતાની જવાબદારીએ જવા તૈયાર થાય તો સાહેબ એને તમે પરમિશન આપો એવી મારી આપને રજૂઆત છે.
નહીં, પણ મારી કક્ષાએથી તો પરમિશન આપી
પરમિશન નહીં, ઓન પેપર નહીં, એને છૂટ મળે એમ.
એટલે હું એ જ કહું છું કે એ લોકો છે એ ગાંધીનગર કક્ષાએ કે ઉપલી કક્ષાએ કલેક્ટરશ્રીને રજૂઆત કરે, ત્યાંથી કંઈક મારા લેવલથી થોડું થશે આ વસ્તુ પરમિશન આપવાનું.
તો તમે કલેક્ટર સાથે વાત કરાવો, અત્યારે લાઇનમાં લ્યો, કોન્ફરન્સમાં લ્યો કલેક્ટર સાહેબને. કારણ કે આજે તમને સાહેબ કહું 36 કલાક થઈ ગયા છે, હજી પ્રશાસન 96 કલાક થયા છે, હજી પ્રશાસન કાંઈ કરી નથી શક્યું.
48 કલાક, 96 કલાક.
બરાબર, આની ઘણી બધી ટેકનોલોજી છે, આટલી મોટી ગુજરાત સરકાર છે તો આ ટેકનોલોજીનો ઉપયોગ કેમ થતો નથી? અદ્યતન ટેકનોલોજી છે, કરોડો રૂપિયા, કરોડો રૂપિયા આ ડિપાર્ટમેન્ટ પાછળ ખર્ચાય છે, વપરાય છે. તો આ ગરીબ માણસો છે, ફિશરમેનો છે, એના પરિવારનું ગુજરાન પોતાની જાનની જોખમે એના પરિવારના ગુજરાન માટે દરિયો ખેડતા હોય ને આવી ઘટના બને તો આના માટે તો તાત્કાલિક તમામ તાકાત કામે લગાડી દેવી જોઈએ પ્રશાસને.
સાહેબ,
શું કામ કરે છે? તમે તમારી રીતે જે કામ કરો ગોકળ ગતિએ. આ લોકોનો જીવ અદ્ધર છે, એના પરિવારજનોનો જીવ અદ્ધર છે, એના પરિવારના મહિલાઓ છે એ રોઈ રોઈને અડધી થઈ ગઈ છે. એને શું સમજવાનું સાહેબ?
ન્યૂઝમાં જો, ન્યૂઝમાં.
નથી કોઈ પણ જાતનું એમાં રિઝલ્ટ આવતું.
આજના બીબી.
તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.